ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને શરૂઆત થઈ ગઈ છે, થોડું ઘણું ઘરનું કામકાજ ચાલે છે. અને આજે મેં બનાવ્યા છે ઉપમા અને પપ્પાએ એને ઉપમાનો નાસ્તો કરી લીધો છે અને યશ નાસ્તો કરે છે ઉપમાનો. મમ્મીને આજે છે મંગળવાર એટલે બટેકા બાફવા મૂકવાના છે. અને માહિર ગયા, અરે સોરી, માહિરની પ્રતિક ગયા છે એક મિટિંગમાં અને માહિર સૂતો છે. પપ્પાએ નાસ્તાનો નાસ્તાનો ઉપમા નહીં, ઉપમાનો નાસ્તો કર્યો અને બહાર બેઠા છે. અને બસ હવે બટેકા બાફા મૂકી દઉં. મેં અત્યારે રોટલીનો લોટ વહેલા બાંધી દીધો, માહિર જાગે એ પહેલાં મારે કામકાજ થઈ જાય. અને હવે બસ એ જાગે એટલે એને થોડો ઘણો નાસ્તો કરાવી, નાહી લઉં, એને ફ્રેશ કરી દઉં ને આગળ વધીએ. મસ્ત અત્યારે ગુલાબ આવે છે અમારે અહીંયા. આજે ત્રણ કળિયું છે અને હવે ખીલશે. કાલે મસ્ત એક અહીંયા ખીલ્યું હતું, અહીંયા બી તોડેલું જ છે અમે, એક એક અહીંયા નીકળ્યું હતું, અહીંયા બી બે અહીંયા નીકળ્યા હતા. મસ્ત હવે ફૂલ ગુલાબના, આમાં ગુલાબના ફૂલ આવે છે, આમાં નથી આવતા, આમાં નથી આવતા અને આમાંય નથી આવતા. હવે ગુલાબના ફૂલ આવે છે ખાલી. માહિર ગયો તો આંટો મારવા અને ઘરે આવ્યો તરત પાછો સાયકલમાં બેસવાની જીદ કરી. અને હવે એને પાછળ આમ લઉં છું ને આમ જોજો, અને એ ઘરે નહીં જાવ તને, અને ઘર જ નહીં ગમતું, ખબર નહીં હવે કેમ. માણ ઘરે લઈને આવી છું માહિરને. હું રેડી થઈ ગઈ છું અને મમ્મી રેડી થઈને બેઠા છે અને માહિરભાઈ હવે ઘરે રમે છે. હું માહિર શું ક્યાં ક્યાં? ઓ my God, truck આડું થઈ ગયું. ઓ my God, હવે માહિર આમ કરી દે તો, માહિર ઓ આમ કરી દે તો. ઓ જ્યારે બી એવી રીતે એ ટ્રક આડો પાડી દે અને પછી મને આમ આમ મારી મારી અને બોલાવે કે મમ્મી જો ટ્રક પડી ગયો, એટલે ત્યાં જઈને આપણે એમ કહેવાનું ઓ ઓ my God પડી ગયો એમ પણ. મારી અને માહિરની થાળી તૈયાર છે અને પપ્પા અને પ્રતિક જમવા બેઠા છે. અને આજે બનાવી છે સૂકી ભાજી પપ્પાએ.
મારી ફેવરેટ.
હમ ભાઈવી કે કેવી છે?
એક નંબર.
તમને કેવી લાગી તમારી?
અરે પણ જોરદાર.
મમ્મી કરતા મસ્ત.
હે
પપ્પા મમ્મી કરતા મસ્ત છે.
બરાબર. મમ્મીએ ફરાળ કરી લીધો છે અને હવે પપ્પા અને પ્રતિક જમે છે અને હું ને માહિર સાથે જમી લેશું.
આ તારી ખાવાની રીત છે બધી?
એ તારે રમવાની રીતમાં છે, ખાવાની રીતમાં નહીં.
હમ.
માહિરને સુવરાઈ દીધો છે. માહિર ઉઠી ગયો છે અને એ અહીંયા આવ્યો છે તેને રમાડે, પણ હજી આ મૂડમાં નથી એટલે એમ એમ કરે છે. એ તો તાર ભાઈ તો ગાંડિયો છે.
ગાંડિયો નહીં, વડવડિયા.
તો બળબડિયા.
ઓલો રોવે છે અને માહિર એને રમાડે છે. તો માહિર બપોરે સૂઈ ગયો હતો અને અત્યારે મારા હાથ છે ઓરેન્જ વાળા. માહિર ઓરેન્જ ખાય છે, એમાંથી એક સ્લાઈસ દીક્ષાબેને ખાધી છે, એટલે અત્યારે ફોન દીક્ષાબેનના હાથમાં છે. અને બપોરે હેત આવ્યો તો અહીંયા બાજુમાં કામ હતું એટલે. હા દીકા, હા હા દીકા, હા હા. એટલે માહિરને અત્યારે ઓરેન્જ ખવડાવું છું, પછી પપૈયું ખવડાવી દઈશ. જો બધા અત્યારે સાયકલ ચલાવે છે, અંશ, હિતાંશ બધા એને કર્યા ઘમઘમાટી. અને આ મારો છોકરો દીક્ષાબેન એની પાછળ પાછળ છે. બાર બહાર જવા માટે પ્રતિજ્ઞા લપાઈ ગયો છે. એ હા, જો પપ્પા જાય, જો પપ્પા જાય, જો જો જો.
પગ પકડે કે હાલો બહાર એમ. ભાઈ, હું લાઈટ લેવા જાઉં છું, લાઈટ લેતા આવું ગાડીમાંથી એમ.
હા, પણ બહાર કાઢશો તો એ તો પાછો અંદર નહીં આવે.
તો અહીંયા રાખે એટલે તો અહીંયા
હા, એક મિનિટ. અને મમ્મીએ અત્યારે વઘારી નાખી છે મોરૈયાની ખીચડીને.
જોઈએ ભાવિકા શું કરે છે. ઓહો, રિંગ લાઇટના સેટઅપમાં શું બનાવે છે?
અત્યારે હું બનાવું છું નેચરલ ઓઇલ.
નેચરલ ઓઇલ એટલે?
એટલે આમ તો બધું નેચરલ જ હોય. ઓઇલમાં આવી બધી વસ્તુ નાખી, તલ ને આ ફ્લાવરને શું કહેવાય હું ભૂલી ગઈ.
કોમેન્ટ કરો કોઈને ખબર હોય તો, કયા ફ્લાવર કહેવાય એને.
અને
કાળા તલ છે, આ છે રોઝમેરી લીવ્સ,
મે મેથી છે.
મેથી નાખવાની એમ.
હા, આ છે કડી પત્તા એટલે લીમડો, અને છે ડુંગળી અને એના ફોતરા.
પછી આ કરી બતા લીમડો, ડુંગળી. અચ્છા,
ગુલાબજલ નાખવાનું હોય કે ન હોય એ કંઈ ખાસ યાદ નથી.
ગુલાબજલ વાલા પાણીના ઓલામાં નાખવાનું હોય, વોટર બેઝમાં,
હા, એ. અને આ છે, આ બે નારિયેળ તેલ જ છે, પણ આ નેચરલ છે અને આ કંપનીનું છે.
પેરાશૂટ એડવાન્સ. હા,
હા, અને એલોવેરા જેલ અને હા, લવિંગ લવિંગ નાખવાનું છે.
ઓકે, તો આ બધું નાખીને બનાવવાનું. અચ્છા અચ્છા, એટલે ઘરે તો આ બનાવીશ એમ તેલ.
એટલે હમ એટલે તેલ સારું જ હોય આ કોકોનટ ઓઇલ, પણ એમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મળે એટલે થોડુંક પૌષ્ટિક બને તેલ હેર ગ્રોથ માટે.
હમ પૌષ્ટિક બને હેર ગ્રોથ માટે. તો જોઈએ કઈ રીતે બને છે હવે.
હમ
હું ને ભાવિકા આ શૂટ કરીએ છીએ, નેચરલ જે તેલ બનાવવાનું છે એની રેસીપી, અને મમ્મી પપ્પા અહીંયા જમવાની તૈયારી કરે છે.
હમ આજે બનાવ્યું છે
આજે હું બનાવ્યું છે આ ખીચડી, ફરાળી ખીચડી મોરૈયાની.
ફરાળી ખીચડી મોરૈયાની,
ભાઈ ભાઈ એકદમ મમ્મી માટે કે બધા માટે, પણ મારે તો જમવાનું નથી ને આજે.
હેલ્ધી. આમ તો જમવાનું બી હેલ્ધી બધા માટે છે, એટલે જ ને હેલ્ધી છે એટલે તમે નહીં જમો ઘરે. તમને ક્યાં હેલ્ધી ભાવે?
હું તો આવ્યો છું નાસ્તો કરીને બહાર, એટલે
બહુ સારું.
તો હવે આપણે તેલ બનાવીશ. પહેલાં નાખીએ આપણે મેથી દાણા. હવે પછી આમાં નાખશું કાળા તલ. આ છે લીમડા, લીમડાના પાન. This is rosemary leaves. અને આ છે લવિંગ. અને આ છે હિબિસ્કસના હિબિસ્કસના ફૂલ.
ગુજરાતીમાં શું કહેવાય કમેન્ટ કરજો.
હા, ગુજરાતી નથી ખબર, અમે સર્ચ કર્યું તો બી. અને આપણે નાખશું આમાં ડુંગળી.
ડુંગળીને એના ફોતરા. અને હવે આને એમને રાખવાનું ને કેટલી ઘડી?
હમ જ્યાં સુધી ડાર્ક ન થઈ જાય ત્યાં સુધી.
બધું આમ પેલું આખા ડાર્ક મોડમાં આવી જવા જોઈએ બધા.
હમ હા, આમ કેમ બળી ગયા, બળી જાય પછી.
હમ એટલે થોડું આને પકાવવા દઈએ, ડાર્ક કલર થાય પછી જોઈએ.
હમ હમ બને છે. અને હું હવે આ ખીચડી ખાઉં છું અને પ્રતિકને ખાવાની ઈચ્છા નથી, એટલે એ હવે માહિર પાસે જાય છે.
હલો,
માહિર અત્યારે હવે આજે ખાય છે પહેલી વાર આમ તો હા પ્રતિકના હાથેથી. હું જમતી હતી અને એને જમવાની ઈચ્છા નથી, એટલે માહિરને એ ખવડાવે છે. અને નહીં, એટલે ખવડાવે છે ઘણી વાર, એટલે ઘણી નહીં પણ આમ તો એક બે વાર.
મેં આમ તો જમાડેલું કે પહેલી વાર નહીં, બરાબર, પણ આ તો ફૂલ ડીશ આમ પહેલી વાર, સંપૂર્ણ જવાબદારી સાથે પહેલી વાર, પણ આમ ખવડાવું છું.
હા હા હા, એક બે બટકા ખવડાવે બરાબર. અને આજે એમ પ્રતિક ખવડાવે છે એટલે એને ફોન દેવો પડ્યો છે, નકર હું આ બધા <laughs> નકર હું આ બધા બુક ને ટોય ને આ વાર્તાની બુક છે એ બધાથી એને બતાવતી જાઉં અને રમાડતી જાઉં અને ખવડાવતી જાઉં. ને આજે પ્રતિક ખવડાવે છે. અત્યારે આ તેલ બની ગયું છે આમ તો, એટલે આને ખાલી સ્ટ્રેન કરવાનું છે. આ બોટલમાં કાઢી લઈશું હમણાં.
જો આમ કેમ સુકાઈ ગયું હોય એવો અવાજ આવે ને.
હમ છે કલર ઓલો જ તે, ડાર્ક એવો નહીં થયો, માઇનોર જેવો લાગે છે, બ્લેક. હવે આપણે એને
હમ હવે ગાળી દઈએ. હમ <laughs> પહાડ છે લાઈટ.
એટલે જ ને જો બાર બાબા ગયા, ચાલ બહાર ગયા.
દીકરા બા બા બોલાવે જા, ધીમે ધીમે ધીમે, મીનો આવશે જો.
મામા જો, મામા જો છે.
હમ બોલાવે
આપણને આપણને તો નહીં પણ મને એમ કે આમાં બધું કરી અને ગાળી લઈએ તો ચાની જેમ ગળાઈ જાય, પણ આ પાંચ અઘરું છે, અઘરું છે.
અઘરું છે.
દસ મિનિટથી કરું છું.
અને હવે થોડોક થોડોક કંટાળો આવવા મળ્યો.
સ્ટાર્ટિંગમાં ઉત્સાહ, પછી પછી નહીં.
હા, અમે કેમ ચાર દિન કી ચાંદની.
તો ફાઇનલી બની ગયું છે આપણું નેચરલ તેલ.
તેલ અમે ક્વોન્ટિટી તો એટલી લીધી હતી, એટલે તમે લોકો જો બનાવો ને,
તો વિચારો ને કે હાફ થઈ જશે.
હા, એનું હાફ થઈ જવાનું છે, કેમ કે બળી જાય અને થોડું ઘણું આમાં નીકળી જાય.
એ શોષી લે ને એટલે.
હા, લાગે તો છે કે કામ કરશે, જોઈએ હવે આગળ.
હમ હવે એક વસ્તુ ઓલું બનાવવાનું છે, સ્પ્રે વાળું, લવિંગનું ને એ બધું.
સ્પ્રે, હા, એ સ્પ્રે પેલા છાંટી, થોડીક મસાજ કરી અને અડધો કલાક પછી નહીં વોશ કરી નાખો.
પછી તેલ. હા, પણ પછી આ તેલ નાખવાનું ને એ રાત્રે નાખીને હોવાનું.
નહીં પ્રતિક, એમાં એવું છે, તમે સ્પ્રે જે પાણી છાંટો ને એ તમે રાખી શકો, વોશ ન કરો તો ચાલે.
હમ હમ
એટલે પેલા આનાથી તેલ નાખી કલાક રહેવા દેવાનું, પછી વોશ કરી દેવાનું. અને
એ જા જા. લાઈટ આખું હલી ગયું છે લાઇટનું સેટઅપ. તો એમની રાતે હું લગાવવાનું, દિવસે હું લગાવવાનું?
રાતે લગાવી, સ્પ્રે છાંટી, મસાજ કરી, રાતે સુઈ જવાનું. પાણી પાણી તો ચાલે. પછી સવારે ઉઠીએ ને એટલે જ્યારે તમારે હેર વોશ કરવાનું હોય ત્યારે આ ઓઇલ લગાડી દેવાનું.
તો આખો દિવસ આ તેલ રાખવાનું માથામાં?
નહીં, પછી હેર વોશ કરી નાખવાનો.
બીજી વાર સવારમાં.
અરે યાર, રાતે તમે પાણી નાખ્યું માથામાં, સુઈ ગયા, હવે ઉઠો ને પછી તમારે તેલ લગાડી લેવાનું, મસાજ કરી લેવાનું સવારે ઉઠીને આ તેલ લગાડે.
હમ સવારે તેલ, આ તેલ લગાવવાનું. ઓકે, પછી?
પછી કલાક બે કલાક પછી તમારે જયારે નાવા જાઓ ને ત્યારે હેર હેડ વોશ કરી દેવાનું.
અચ્છા, ઓકે ઓકે. મેં કીધું બે વાર નાવાનું સવારમાં, મારી જેવા એક વાર નો નાતા હોય.
એ જ કહેવાનું. ગરમ છે
શિયાળામાં તો આમ બે ત્રણ દિવસે ચાલે, નો નાઈ તો હું કેવું
નહીં, ન ચાલે, રોજ ના ઉપડે. છોકરા હોય તો બરાબર છે, તમે છોકરાઓ છો નાના.
માવડીઓ છે. પણ મારે તો એવું શિયાળામાં હું આમ બે દિવસે ત્રણ દિવસે
હા, એ પણ આજુબાજુ વાળાને ખબર પડે ને કે તમે નથી નાયા એમ.
પણ ખબર જ ના પડે.
મેરે સો મેરે કો પૂછો, આપ કો, કિસી ઓર કો નહીં.
એક ખાલી તેલ બનાવવાનું હતું ને એમાં આટલા બધા વાસણ બગડ્યા.
એટલા બધા વાસણ બગડે, પાછું કચરો.
આનું શું કરવાનું હવે?
આ ફૂલ છોડવા નહીં, તેલ વાળું તો ના નહીં, મેં કીધું ફૂલ છોડવા નાખી દે તો થઈ.
બધું હવે જલ્દી આ બધું પેકઅપ કરો, આપણે જવાનું શૂટ કરવા. હવે શૂટમાં લેટ થાય છે.
હા ચલો.
જ્યારે તમારે આવવાનું હોય ને ત્યારે મારે લેટ જ કરાવો તમારે શૂટમાં.
હા, તો તમારો છોકરો શું કરે? જો તો, હા, ક્યાં છે છોકરો?
હવે ક્યાં ગયો?
છોકરો ક્યાં તમારો?
આવ જતો મોઢું એ ધીમે. આખો કબાટ ખોલી નાખ્યો જો આને. કબાટ ખોલીને કપડા નીચે નાખે બધા.
માહિર અને પ્રતીક રમે છે અહીંયા.
અરે
અને હું ચડાવું છું વાસણ. અને મમ્મી ને પપ્પા ગયા છે એક જગ્યાએ બેસવા માટે, એટલે એ આવે ત્યાં સુધીમાં આમ તો ફ્રી થઈ જ ગયા છીએ. અને વાસણ ચડાવી લઈએ અને કરીએ આજના દિવસની અહીંયા એન્ડ. કાલે ફરી મળશું, કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કોમેન્ટ કરો કે તમને મારે જે ઓઇલ બનાવ્યું, અમે જે ઓઇલ બનાવ્યું એ તમને ઓઇલ કેવું લાગ્યું છે અને તમે ટ્રાય કર્યું કે નથી કર્યું એ મને કોમેન્ટમાં જણાવો. અને આ બેની મસ્તી તો આવી રીતે ચાલે જ રાખવાની છે. એ બે મસ્તી કરે છે, હું મારું કામ ફિનિશ કરી અને એની સાથે મસ્તી કરવા મળું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.